કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર આજે આપણે લખીશું. કાવ્ય પંક્તિ છે, ખોટું કામ કરનારને ફળ પણ તેવું થાય, બાવળ વાવી બારણે કેરી કેમ ખવાય? તે કાવ્ય પંક્તિ આજે આપણે એનો વિચાર વિસ્તાર લખીશું. આ પંક્તિઓમાં જેવું કરો તેવું પામો નો વિચાર રજૂ થયો છે. ખરાબ કામ કરનારને ખરાબ ફળ મળે છે. આંગણામાં બાવળ વાવીએ અને કેરી ખાવાની આશા રાખીએ તે બરોબર નથી. બાવળ વાવવાથી કાંટા જ મળે. માણસ જેવા કામો કરે છે તેવા જ તેને ફળ મળે છે. માટે આપણે હંમેશા ભલાઈના કામો જ કરવા જોઈએ.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો, તમારા મિત્રો સાથે તેને વધુમાં વધુ શેર કરો અને મારી ચેનલ Teaching techniqueને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારા આવા બીજા નવા વિડીયો જોવા માટે બેલ આઇકોન પર ઓલ પર સેટ કરો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી રહે.